રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત મેમન જમાત દ્વારા જન્નત ઇલેવન વિજેતાનું ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યું. વલડૅ મેમન ઓર્ગેનાઇઝ દ્વારા નાંદેર ખાતે મેમન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતભરની 12 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ મેચમાં જન્નત ઇલેવન તથા ચીપલુન ઇલેવન આવતા ઉપલેટા જન્નત ઇલેવન વિજેતા થઈ હતી અને જન્નત ઇલેવન મેમન કપ વિજેતા થઈને ટ્રોફી મેળવી હતી, જેને લઈને ઉપલેટા મેમન જમાત દ્વારા સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. ત્યારે આ સન્માન કાર્યક્રમમાં સમસ્ત મેમણ સમાજના આગેવાનો, વડીલો તેમજ ટ્રસ્ટીઓ તેમજ ગામના આગેવાનો પણ હાજર રહ્યા હતા અને જન્નત ઇલેવનના તમામ સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સન્માન પણ કરાયું હતું. ત્યારે જન્નત ઇલેવને પોતાની મળેલ ટ્રોફી સમસ્ત મેમન જમાતને અર્પણ કરી હતી, જેના માટે જમાતે તેઓનો આભાર માનીને આ ટ્રોફીને સંસ્થાની ઓફિસમાં રાખવામાં આવી હતી.
હું હાજી અબ્દુરહેમાન હાજી અજીત શિવાણી, સમસ્ત મેમણ જમાત ઉપલેટા પ્રમુખ. નાંદેડ મુકામે ડબલ્યુએમઓ વલડૅ મેમન ઓર્ગેનાઇઝેશન તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉપલેટાથી જન્નત ઇલેવન ગયેલ. નાંદેડમાં 12 ટીમોએ ભાગ લીધેલ હતો. ફાઇનલમાં જન્નત ઇલેવન અને ચિકમગલુર ખેલેલ ને તેમાં જન્નત ઇલેવન ઉપલેટાએ જીત મેળવેલ. જીત મેળવીને ટ્રોફી પોતે હાંસલ કરેલ, જે ઉપલેટામાં ઇતિહાસમાં પહેલીવાર આ ટ્રોફી આવેલ છે. તેઓનું સન્માન કાર્યક્રમ સમસ્ત મહેમાન ઉપલેટા તરફથી જમાતની ઓફિસની નીચે કુતુબખાનાના ગ્રાઉન્ડમાં રાખવામાં આજરોજ આવેલ હતું અને જીતેલ ખેલાડીઓનું સન્માન રોકડથી, ટ્રોફીથી અને સર્ટિફિકેટથી કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં ગામના અગ્રણીઓ, વડીલો હાજરી આપેલ. તેઓનું હું દિલથી, ખરા હૃદયથી આભાર માનું છું.
હું આરીફ શકુર નથાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટાના ઓનર સેક્રેટરી. આજરોજ સમસ્ત મેમણ જમાત ઉપલેટાનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતો, જે નાંદેડની અંદર ઓલ મેમણ જમાત ઓર્ગેનાઇઝર તરફથી ટુર્નામેન્ટ રાખવામાં આવેલ હતું. તેની અંદર 12 ટીમોએ ભાગ લીધેલ હતો. તેમાં ચીપલુન ઇલેવન અને ઉપલેટાની જનત ઇલેવને ફાઇનલમાં પહોંચેલ હતી. એમાં જનત ઇલેવને ઇતિહાસમાં પહેલીવાર ઉપલેટા જનત ઇલેવને ટ્રોફી જીતીને ઉપલેટાનો ઇતિહાસ રચ્યો છે અને ઉપલેટા સમસ્ત મેમણ જમાતનું ગૌરવ બનાવેલ છે. આ પ્રોગ્રામની અંદર ઉપલેટા મેમણ અગ્રણીઓ, આગેવાનો, માજી પ્રમુખો, અને અમારા વડીલો અને મિત્રો પધારેલા હતા. તે બધાનું અમે ખરા દિલથી સમસ્ત મેમન જમાત તરફથી હું આભાર માનું છું. અને જી જન્નત ઇલેવન એ ટ્રોફી જીતીને લઈ આવેલ છે, એ ટ્રોફી સમસ્ત મેમન જમાત ઉપલેટાને અર્પણ કરેલ છે. એ બી ઇતિહાસમાં પહેલી વખત બનેલ છે. અમે સમસ્ત મેમન જમાત ઉપલેટા તરફથી જન્નત ઇલેવનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસલામ વાલેકુમ.